આજે હું તમારી સાથે શેર કરવાની છું જીરા બિસ્કિટની રેસીપી. ચા કે કોફીની સાથે આ બિસ્કિટ દરેકે ખાધા હશે અને અવાજ પરથી જ તમને ખબર પડી હશે કે આપણા બિસ્કિટ એકદમ સરસ બન્યા છે. તો બેકરીમાં મળે છે એવા જ બિસ્કિટ ઘરે બનાવી શકીએ છીએ, કડાઈમાં પણ બનાવી શકાય છે. અને આજે આપણે ઘરે બનાવવાના છે તો કોઈ પણ જાતના બટરનો ઉપયોગ નથી કરવાના, ઘરની જ વસ્તુમાંથી એને તૈયાર કરીશું.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા. jeera biscuit બનાવવા માટે આપણે સૌથી પહેલા તો જીરાને શેકી લઈશું. તો અત્યારે મેં બે ટીસ્પૂન જેટલું જીરું લીધું છે, જરૂર મુજબ આપણે એમાંથી ઉપયોગમાં લઈશું. તો જીરાને આપણે થોડું શેકવાનું છે, બહુ વધારે નથી શેકવાનું, એનો કલર ચેન્જ ના થવો જોઈએ, ફક્ત એ થોડું રોસ્ટ થવું જોઈએ. એટલે કદાચ જો એની અંદર થોડું પણ મોઇશ્ચર હોય ને તો એ નીકળી જાય. તો સ્લો ફ્લેમ ઉપર આપણે લગભગ એકથી બે મિનિટ માટે જ એને શેકીશું અને એકદમ સરસ એની સુગંધ આવવા લાગશે. તો બસ ગેસ તરત બંધ કરી દેવાનો છે અને તરત જ આપણે એને બીજા વાસણમાં કાઢી લઈશું. તો આ જીરાને આપણે અધકચરું ક્રશ કરવાનું છે. તો એને મેં આ રીતે ખાંડણીમાં જ અધકચરું ક્રશ કરી લીધું છે. પાવડર નથી બનાવવાનો, પણ થોડું આપણે એને ક્રશ કરી લઈશું એટલે સુગંધ એની વધારે સરસ આવે. હવે તમારે જીરાની સાથે જો અજમો નાખવો હોય તો એક ટીસ્પૂન જીરું, એક ટીસ્પૂન અજમો પણ લઈ શકાય. હવે આપણે સૌથી પહેલાં તો બધા જ જે ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ લઈ લઈએ. તો અત્યારે મેં એક કપ ભરીને મેદો લીધો છે. મેં જે કપ ઉપયોગમાં લીધો છે બસો પચાસ એમએલનો છે અને એની અંદર આપણે અડધા કપમાં બે ટેબલ સ્પૂન ઓછો ઘઉંનો લોટ એડ કરવાનો છે. બે ટેબલ સ્પૂન આપણે એની અંદર કસ્ટર્ડ પાવડર એડ કરીશું. તમારે કસ્ટર્ડ પાવડર એડ ના કરવો હોય તો તમે એને સ્કીપ કરી શકો, એના બદલે તમારે પછી ઘઉંનો લોટ અડધો કપ લેવાનો, પણ કસ્ટર્ડ પાવડરથી કલર એકદમ સરસ આવશે. હવે એની અંદર આપણે મીઠું એડ કરી દઈએ સ્વાદ મુજબનું. તો આ બિસ્કિટ જે છે એ ખારા અને થોડા મીઠા હોય છે, તો એક ટીસ્પૂન મેં મીઠું નાખ્યું છે અને હાફ ટીસ્પૂન એની અંદર આપણે બેકિંગ પાવડર નાખવાનો છે અને વન ફોર ટીસ્પૂન આપણે એની અંદર બેકિંગ સોડા નાખવાનો છે. તમારી પાસે બેકિંગ સોડા ના હોય તો તમે થ્રી ફોર ટીસ્પૂન એની અંદર બેકિંગ પાવડર નાખી શકો. અને બધા જ જે ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ છે એને આપણે આ રીતે ચાળી લઈશું એટલે એની અંદર હવા ભરાય અને બધા જ એકબીજાની સાથે સરસ રીતે મિક્સ થઈ જાય. તમે મેદો એક કપના બદલે અડધો કપ લઈ શકો અને એક કપ ઘઉંનો લોટ લઈ શકો, એ રીતે પણ તમે આ બનાવી શકો. હવે આપણે મિક્સર જાર લઈશું અને એની અંદર અડધો કપ આપણે ઘી લેવાનું છે. તો ઘરમાં આપણે જે ઘી વાપરતા હોઈએ ને એ જ ઘી મેં લીધું છે. તમે ઈચ્છો તો આની અંદર અડધું ઘી અને અડધું તેલ એ રીતે પણ લઈ શકો અને બટર લેવું હોય તો એ પણ લઈ શકાય. ક્વોન્ટિટી દરેકની તમારે અડધો કપ લેવાની છે, એટલે કે અડધો કપ બટર લેવાનું, અડધું તમે ઘી તેલ કરો તો વન ફોર્થ કપ ઘી અને વન ફોર્થ કપ તેલ એવી રીતે પણ લેવાનું. હવે એની અંદર આપણે બે ટેબલ સ્પૂન દળેલી ખાંડ એડ કરવાની છે અને મિક્સરને આપણે ફરાવી લઈશું. તો બેથી ત્રણ મિનિટ તમે એને ફરાવશો તો આ રીતે એકદમ સરસ એ જાડું થઈ જશે. હવે આપણે જે બધી જ ડ્રાય વસ્તુઓ ચાળીને રાખી હતી એની અંદર જે જીરું અધકચરું કર્યું છે એ એડ કરી દઈશું. થોડું આપણે ઉપરથી ગાર્નિશિંગ માટે રહેવા દઈશું અને ઘી અને ખાંડ એ બંનેને આની અંદર એડ કરી દેવાના છે. તમારી પાસે જો ઇલેક્ટ્રોનિક બીટર હોય તો એનાથી પણ કરી શકાય છે. તમે જો બટરનો ઉપયોગ કરવાના હોય આની અંદર તો મીઠું થોડું ધ્યાનથી નાખવાનું અને બટરને તમારે પહેલાં ફ્રીજમાંથી બહાર કાઢી રૂમ ટેમ્પરેચર પર લાવી દેવાનું અને પછી બટરની સાથે ખાંડ નાખી જારમાં એને આ રીતે ફરાવી લેવાનું. અને હવે આપણે બધી વસ્તુઓ મિક્સ કરવાની છે અને આપણે લોટને બહુ મસળવાનો નથી, ફક્ત ભેગો કરવાનો છે હાથથી આ રીતે. અને બાઇન્ડિંગ માટે જરૂર પડે તો આપણે થોડું એની અંદર દૂધ એડ કરવાનું. તો જરૂર મુજબ તમે એડ કરી શકો, લગભગ ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું દૂધ તમે એની અંદર એડ કરી શકો છો, તમારી જે મુજબની જરૂરિયાત હોય એ પ્રમાણે. તો બસ હાથેથી આપણે ફક્ત લોટને ભેગો કરવાનો છે, બહુ વજન આપીને આપણે લોટને જે રીતે મસળીએ ને એ રીતે નથી મસળવાનો. અને જરૂર મુજબ દૂધ લેવાનું. તો મેં ત્રણ ટેબલ સ્પૂન દૂધ લીધું હતું અને લોટ આપણો અત્યારે આ રીતનો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને ઢાંકી અને ફ્રીઝમાં લગભગ દસથી પંદર મિનિટ માટે રહેવા દઈશું, જેથી સરસ રીતે સેટ થઈ જાય. ફ્રીઝમાં રાખીએ એટલે લોટ આપણો એકદમ સરસ સેટ થઈ જાય. હવે આ જે બિસ્કિટ છે વણવા માટે આ રીતના જે ઓડી Ecobake પેપર આવે છે ને, હું એનો ઉપયોગ કરવાની છું. આપણે એને ઓવનમાં મૂકીશું અને ડીશમાં પણ મૂકીશું, કડાઈમાં પણ તૈયાર કરીશું, બંને રીત તમને બતાવીશ. અને તમારી પાસે આ રીતનું જો બેકિંગ પેપર ના હોય તો તમે કોઈ પણ થાળીને ગ્રીસ કરીને એને વણી શકો છો. ઓડી Ecobake પેપર તમને ઓનલાઈન મળી જતા હોય છે, તો લિંક મેં તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. હવે આપણો જે લોટ છે ને એની અંદર થોડી થોડી આ રીતની ક્રેક્સ આવશે, પણ આપણે વણીશું એટલે નીકળી જશે. અને કિનારી પર ક્રેક્સ હશે તો કિનારીને આપણે કટ કરી લેવાની છે. તો આ રીતનું જો જાડું વેલણ તમારી પાસે હોય તો તમે એને વણશો ને તો તમને વણવામાં ઇઝી પડશે. અને આજે હું તમને કોઈ પણ કુકી કટરના ઉપયોગ વગર આ બિસ્કિટ બતાવીશ. ઘણી બધી વાર એવું થાય છે કે બધા પાસે ઘરમાં કુકી કટર ના હોય તો તમે એને આ રીતે ચપ્પુની મદદથી પણ શેપ આપી શકો છો. અને તમે જ્યારે આ રીતનો રોટલો વણો ને તો ખાસ ધ્યાન એ રાખવાનું કે એનું જે લેવલ છે ને સરખું હોવું જોઈએ, એટલે કે કિનારીએથી પતલું, વચ્ચેથી જાડું એવું નહીં, નહીંતર પછી બિસ્કિટ આપણા બરાબર બેક નહીં થાય. હવે આપણે જે જીરું રાખ્યું હતું ને એ થોડું આ રીતે એની પર લગાડી દઈશું અને ફરીથી એક વેલણ ફેરવી દઈએ એટલે જીરું બધું એની અંદર સ્ટીક થઈ જાય. હવે આપણે જે કિનારીઓનો ભાગ છે ને એને કટ કરી લઈશું, કારણ કે એની અંદર ક્રેક છે. તો ચારે બાજુ આપણે કિનારીને આ રીતે કટ કરવાની છે. તમારી પાસે ઘરમાં જો છરી હોય ને આ રીતની તો એનો ઉપયોગ કરજો, એનાથી બહુ સરસ રિઝલ્ટ આવશે.
અને આ જે કિનારીઓ છે એને આપણે ફરીથી ભેગી કરી લેવાની અને એનો રોટલો વણી લેવાનો. તો ચારે બાજુથી સેમ આ જ રીતે આપણે એને કટ કરી લઈએ. અત્યારે હવે એને હું સ્ક્વેર શેપમાં એટલે કે ચોરસ શેપમાં કટ કરું છું. તમારે જો એને લંબચોરસ કરવા હોય તો એવી રીતે પણ કરી શકાય. તમારે ગોળ બનાવવા હોય તો કોઈ પણ નાની વાટકી અથવા તો બોટલનું ઢાંકણ હોય તો એની મદદથી તમે ગોળ પણ બનાવી શકો અને કુકી કટર હોય તો કોઈ પણ શેપમાં તમને જે ગમતો હોય એમાં તમે તૈયાર કરી શકો છો. અને આની અંદર આ જે બિસ્કિટ છે ને એ થોડા સ્વીટ એન્ડ સોલ્ટી હોય છે, તો તમને વધારે મીઠાશ જોઈતી હોય તો તમે ત્રણ ટેબલ સ્પૂન કે ચાર ટેબલ સ્પૂન જેટલી ખાંડ પણ એની અંદર નાખી શકો છો. તો આ રીતે આપણે છરીની મદદથી કટ કરી લેવાના, તો એકદમ સરસ રીતે કટ થઈ જશે અને કિનારીઓ પણ એની એકદમ ઇવન રહેશે, એટલે કે બિલકુલ એમાં ક્રેક્સ નહીં આવે. અને થિકનેસ તમે એને જોઈ શકો છો કે આપણે એને બહુ વધારે પતલા પણ નથી કરવાના અને મોટા પણ નથી રાખવાના. તો આ રીતની મેં એક પ્લેટ લીધી છે, એમાં બેકિંગ પેપર મૂકી દીધો છે અને જે ઓટીજીમાં બનાવીશું એમાં પણ મેં આ રીતનો બેકિંગ પેપર ગોઠવી દીધો છે. અને બિસ્કિટ મૂકો ને તો વચ્ચે થોડી જગ્યા રાખવાની. જે બિસ્કિટ આપણે કડાઈમાં બનાવવાના છે તો એ કડાઈની અંદર આપણે મીઠું મૂકી દેવાનું, એની પર આ રીતનું એક સ્ટેન્ડ મૂકી અને ડીશને એની પર મૂકી દઈશું અને એને ઢાંકણ ઢાંકી દેવાનું છે. ગેસની ફ્લેમને સ્લો રાખવાની અને બિસ્કિટ મૂકો એ પહેલાં દસ મિનિટ કડાઈને પ્રીહીટ કરી લેવાની અને ઓટીજીમાં પણ આપણે પ્રીહીટ કરી દેવાના છે અને વન સિક્સટી ડિગ્રી પર લગભગ બારથી પંદર મિનિટ માટે રહેવા દઈશું. હવે વીસેક મિનિટ થાય ને તો આ રીતે જે આપણા બિસ્કિટ છે એમાં ઉપર કલર નહીં આવ્યો હોય. જ્યારે તમે કડાઈમાં બનાવો ને તો નીચેથી કલર આવી જાય પણ ઉપર ના આવે. તો ઉપર આપણે શું કરીશું, પંદરથી વીસ મિનિટ થઈ જાય એટલે આ રીતની તમારી પાસે ઘરમાં કોઈ પણ જૂની તવી હોય એને એકદમ ગરમ કરવાની. જ્યારે બિસ્કિટ તમે બેક કરવા મૂકો તો બાજુમાં તવીને ગરમ કરવા મૂકી દેવાની અને પંદરથી વીસ મિનિટ ગરમ થયેલી તવીને તમે ઉપર મૂકશો ને તો બિસ્કિટમાં ઉપરથી પણ એકદમ સરસ કલર આવી જશે. તો જ્યારે ઘરે કડાઈમાં બિસ્કિટ બનાવીએ ને ત્યારે એવો પ્રોબ્લેમ થતો હોય છે કે ઉપર કલર નથી આવતો, તો બસ તમે આ પ્રમાણે મૂકી દેશો તો સરસ કલર આવશે. અને ઓટીજી વાળા જે બિસ્કિટ હતા એ પણ થઈ ગયા છે. તમે જોઈ શકો છો બંનેના કલરમાં કોઈ જ ફરક નથી. તો જો તમે આ મેથડ અપનાવશો ને તો તમે ઘરે પણ એકદમ સરસ કડાઈમાં બનાવી શકશો. બંનેનો કલર તમે જોઈ શકો છો. તો બસ આ પ્રમાણે તમારી પાસે ઘરમાં જો ઓવન ના હોય તો પણ તમે બનાવી શકો. અને બિસ્કિટને આપણે આ રીતના એક રેક ઉપર ઠંડા થવા મૂકી દઈશું, જેથી નીચેથી પણ હવા મળે. આવું કુલિંગ રેક ના હોય તો કોઈ પણ કાણાવાળી ડીશમાં પણ તમે એને મૂકી શકો છો. તો બસ પંદરથી વીસ મિનિટ પછી ઠંડા થઈ જાય એટલે તમે એને એરટાઇટ કન્ટેનરમાં ભરી એકથી દોઢ મહિના માટે સ્ટોર કરી શકો છો. તો જોઈને જ તમને ખબર પડશે કે આપણા બિસ્કિટ કેટલા સરસ બન્યા છે. બહારથી આપણે બેકરીમાંથી બિસ્કિટ લાવીએ ને સેમ એવા ટેસ્ટવાળા અને ટેક્સચરવાળા બન્યા છે. તો આ જીરા બિસ્કિટની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ આવી જ નવી મજેદાર રેસીપીની સાથે.